મને કે હવે જે એસ હોસ્પિટલ એટલું જ રાખો. મેં કીધું સારું, તમે જેમ ઈચ્છા હોય એ પ્રમાણે. એટલે એક સ્ટેજ એવું આવ્યું કે એકતાળીસ લાખ એમની એક પ્રોપર્ટી આંબાવાડી બજારમાં નવસો વારનો પ્લોટ એ એમને ગિફ્ટમાં ભેટ મળ્યો.
હવે મારે એ જાણવું છે, દાતાઓનો સહયોગ કેવો મળ્યો છે?
મને કે ઠાકરસીભાઈ સાથે મેં અરવિંદ મિલમાં કામ કરેલું છે, હું સપ્લાયર હતો મશીનરીનો. પણ
નવી સવારમાં હું રમેશ તન્ના આપ સર્વેનું પૂરી સ્વસ્થતા સાથે, આનંદ સાથે અને પ્રસન્નતા સાથે સ્વાગત કરું છું. અત્યારે હું અમદાવાદમાં આવેલી એક હોસ્પિટલમાં છું. લોકોમાં આ હોસ્પિટલ ઠાકરસી હોસ્પિટલ તરીકે જાણીતી છે. હમણાં જ એનું નવીનીકરણ થયું છે અને સાત માળની એકદમ ભવ્ય હોસ્પિટલ હવે બની છે. આ હોસ્પિટલ વિશે, એના દ્વારા સમાજને અને લોકોને જે આરોગ્યની સેવાઓ અપાઈ રહી છે એ વિશે હોસ્પિટલના પ્રાણસમા શ્રી નવનીતભાઈ શાહ સાથે હું વાતો કરવાનો છું. એમના દીકરાઓએ તો હવે ઠાકરસી અટક અપનાવી લીધી છે, કારણ કે એમના પિતાજીનું નામ ઠાકરસી હતું એટલે ઠાકરસી તરીકે પણ ઓળખાય છે, પણ એમનું નામ છે શ્રી નવનીતભાઈ શાહ. નવનીતભાઈ, તમારું સ્વાગત કરું છું.
ઓ thank you.
મારે સૌથી પહેલાં તો આ હોસ્પિટલ વિશે જાણવું છે કે આ હોસ્પિટલ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે, તો એનો ટૂંકમાં પરિચય જોઈએ છે મારે.
એટલે ઓગણીસો પંચોતેર ઇઠ્યોતેરની વાત છે કે જ્યારે હું લાયન્સ ક્લબમાં બહુ કામ કરતો હતો. મેં બાર વર્ષ લાયન્સ ક્લબમાં કામ કર્યું અને લાયન્સ ક્લબ એલિસ બ્રિજ મેં ફાઉન્ડ કરેલી. એ વખતે વીએસ હોસ્પિટલમાં હું કામ કરતો હતો ત્યારે મને થયું કે ત્યાંના દર્દીઓની જે દશા હતી બહુ જ ખરાબ હતી, બધા પેસેજમાં સૂતા હોય અને મગજમાં એક હતું કે ભાઈ આપણે કંઈક હોસ્પિટલ જેવું થાય તો સારું, પણ એના માટે તો જગ્યા જોઈએ, કેટલા બધા રૂપિયા જોઈએ. પણ ભગવાને મારી પ્રાર્થના સાંભળી હશે ને ઇન્દ્રવદનભાઈ નાણાવટીનો મારે પરિચય થયો, તમારા જો એક મિત્ર મારફતે. એમને અમારો એક ફ્લેટ જોતો હતો. હું સિવિલ એન્જિનિયર છું અને અભિનવ એન્જિનિયર્સ મારી કંપનીનું નામ છે, જે સિક્સટી સેવનમાં અમે એસ્ટાબ્લિશ કરેલી. તો એ તો જોવા આવ્યા અમારા ફ્લેટ અને તો કે તમારું બાંધકામ બહુ જ સરસ છે, મને આપો ફ્લેટ. અને અમે એમને એમના સ્ટાફ માટે એમને આપવો હતો અને અમે પણ એમને રાહત દરે આપ્યો. તો એમણે મને સામેથી બોલાવીને કહ્યું કે એક આઠસો વારનો પ્લોટ છે ગુજરાત કોલેજ પાછળ, તમે લો. એ વખતે મારા બે ભાઈઓ મેડિકલમાં, મોટા ભાઈ ડૉક્ટર, નાના ભાઈ ડૉક્ટર. મારા મોટા ભાઈ તો સિક્સટી ફાઇવમાં ફોરમાં એમડી એમ મેડિસિન થઈને પછી સિક્સટી એઇટમાં અમેરિકા જતા રહ્યા, હ્યુસ્ટન રહેતા હતા. પણ આ જે આઠસો વારનો પ્લોટ છે તો મિસ પંડ્યા એ વખતે વીએસના એ અમને બધાને ઓળખે મારા ભાઈઓના લીધે, મોટું નામ.
હા, અને બહુ મોટું નામ.
અને મને કે ના થાય આમાં હોસ્પિટલ ના થાય, ડાયગ્નોસિસ સેન્ટર થાય. એ વખતે ડૉક્ટર જયંત હરિભક્તિનો મારે સારો પરિચય હતો, એક કોઈ મિત્ર મારફતે, એમણે પણ મને ના પાડી.
એટલે અમે સાહેબને ના પાડી. મેં કીધું તમે અમને કોમર્શિયલ વેચાણ આપો, હું ફ્લેટ બાંધીશ. અત્યારે મેં ત્યાં ફ્લેટ બાંધેલા છે, અશીષ ફ્લેટ નામ છે એનું. પછી થોડા વખત પછી ફરી એમણે મને કીધું કે સેટેલાઇટમાં એક ચાળીસ ફૂટના રોડ ઉપર બે હજાર મીટર જગ્યા છે. મેં કહ્યું જોયા વગર સાહેબ આ પાડું તમને, કારણ કે એ એરિયા અત્યારે આ એરિયા એ વખતે વિકસિત થઈ રહ્યો હતો અને અમે civil engineer, real estate developer, એટલે ખ્યાલ છે કે આ કેટલું ડેવલપ થશે. પણ એ વખતે આ રોડ કાચો હતો, પાણીની લાઈન નહોતી, ગટરની લાઈન નહોતી, ઇલેક્ટ્રિસિટી નહોતી. એ બધું અમે લીધું, ખાળકૂવો કર્યો, બોરિંગ કર્યું અને ઓગણીસો ને ઇઠ્યોતેરમાં મને આ જગ્યા ભેટ, અમે ટ્રસ્ટ બનાવ્યું. પહેલાં તો મને કે ટ્રસ્ટ હોય તો જ આપું, એટલે મેં મારા ફાધર પાસેથી સેટલર તરીકે છ હજાર રૂપિયા લીધા, અમે ટ્રસ્ટ બનાવ્યું. હવે એ વખતે કયું નામ આપવું, એટલે અમે ઠાકરસી તરફે ટ્રસ્ટ આપ્યું, કારણ કે મારા ફાધરે અરવિંદ મિલમાં પાંત્રીસ વર્ષ નોકરી કરેલી અને અમે બધા એક રૂમની ચાલીમાં મોટા થયા છીએ. એટલે કોટન ચાલ જે પ્રકાશ હાઈસ્કૂલ પાસે શહેરમાં હતી. એટલે અમને એમ કે ફાધરને આજે અમે આટલી સ્થિતિએ પહોંચ્યા, કેમ પહોંચ્યા? ફાધરના હિસાબે. એટલે અમે એમનું નામ રાખ્યું કે ઠાકરસી ચેરિટેબલ ટ્રસ્ટ. એટલે જેમ જેમ અમે ઓગણીસો ત્યાસીમાં ઉદ્ઘાટન કર્યું, શ્રેણિકભાઈ શેઠ આવેલા, કારણ કે એમણે મને, અમે જ્યારે આમંત્રણ આપવા ગયા શેઠ સાહેબને, તો કે ઠાકરસિંહભાઈએ મારે ત્યાં નોકરી કરી છે પાંત્રીસ વર્ષ, હું આવવાનો. એ દિવસે એમના ફાધરના નામની લક્ષ્મીપુરામાં હોસ્પિટલનું ઉદ્ઘાટન હતું. એ જ દિવસે એમણે એ ઉદ્ઘાટન અગિયાર વાગે કર્યું, અમને નવ વાગે કરાવ્યું અને એ એકોમોડેટ કર્યા. એટલે એ રીતે આ ઠાકરસી હોસ્પિટલ શરૂ થઈ.
અત્યારે આ હોસ્પિટલ તો હવે સાત માળની થઈ ગઈ છે. અત્યારની જે આ હોસ્પિટલ છે, જે હોસ્પિટલના પરિસરમાં બેસીને, તમારા કાર્યાલયમાં બેસીને હું તમારો ઇન્ટરવ્યૂ કરી રહ્યો છું, તો અત્યારે આ હોસ્પિટલમાં કઈ કઈ સુવિધાઓ આપીએ છીએ, કયા કયા વિભાગો છે?
અત્યારે આ હોસ્પિટલમાં એમ કહી શકાય કે તમામ પ્રકારની સગવડ છે. કેન્સરના હોસ્પિટલના ઓપરેશન પણ થાય છે, એટલે એવો કોઈ પ્રશ્ન નથી. એક જ મારી પાસે એમઆરઆઈ મશીન નથી, કેથલેબ બી છે, સીટી સ્કેન બી છે. કેથલેબ સાડા ત્રણ ચાર કરોડ રૂપિયાનું આવ્યું અને એક જ દાતાએ મને દાન આપ્યું છે કે ભાઈ કેથલેબ વગર હાર્ટનું કામ ના થાય, એટલે હાર્ટનું ફૂલ સારું કામ, સારામાં સારું કામ થાય છે હાર્ટ અંગેનું. એટલે તમે ફેસિલિટી કહેતા હો તો આમાં એક પણ એવી વસ્તુ નથી કે નથી. ક્રિટિકલ કેર વોર્ડ બી છે, વેન્ટિલેટર, બાકી તમે જે નામ બોલો મશીનનું એ છે મારે ત્યાં.
અને મોટાભાગે તો આ સેવાકીય ભાવનાથી ચાલતી હોસ્પિટલ છે, તો એના જે દર હોય છે એ કેવા હોય છે, એના ચાર્જિસ કેવા છે?
અમે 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 અમદાવાદની ઘણી હોસ્પિટલોના ચાર્જિસ ચેક કર્યા આના ચાર્જિસ ફિક્સ કરવા માટે. એટલે ખાસ તો વીએસ હોસ્પિટલ જે નવી બની એ, કારણ કે એ હવે બહુ ચેરિટેબલ નથી રહી, ત્યાં બી થોડુંક કોસ્ટલી થઈ ગયું. બીજી એક હોસ્પિટલ છે, હું નામ ના કહું, પણ એમના બી ચાર્જિસ બહુ હાઈ થઈ ગયા છે, ચેરિટેબલ હોસ્પિટલ છે. એટલે અમે એ બધાનું કાઢી અને એમ નક્કી કર્યું કે ભાઈ કોઈ પણનાથી દસ ટકા આપણા ભાવ ઓછા હોવા જોઈએ, આપણે ઓછામાં ઓછા ભાવે કેમ કરવું. એટલે શરૂઆતમાં મેં આઠ હજાર રૂપિયા મોતિયાના ઓપરેશન કર્યા. પછી જેમ જેમ ટાઈમ થયો ને મોંઘું થતું ગયું, અથવા તો કોઈ એમ કે મારે આમ છે તો બાર હજાર રૂપિયા. પણ એમાંય તે અમારો એક જ સિદ્ધાંત છે કે કોઈ માણસ એમ કે ભાઈ મારી પાસે પૈસા નથી ને ખરેખર ના હોય, અમે એક ફોર્મ રાખ્યું છે, ભરાવીએ અને પછી માણસ ઉપર વિશ્વાસ મૂકી એને રાહત આપી દઈએ.
આમે આ જે હોસ્પિટલ છે એ હોસ્પિટલ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટેની હોસ્પિટલ પહેલેથી જ.
ના ના, સૌથી બધા જ તમને કહું કે આ હોસ્પિટલને જે અગિયાર કરોડ રૂપિયાનું દાન મળ્યું એ મારા સ્પેશિયલ રૂમના કારણે મળેલું.
અચ્છા,
એટલે મારી પાસે બે સ્પેશિયલ રૂમ હતા જૂની બિલ્ડિંગમાં, જૂનીમાં.
હા, જૂનીમાં જૂનીમાં
અને કારણ શું હતું કે અમે ઈસરો સાથે સંકળાયેલા હતા, એટલે ઈસરોના સાહેબો આવે તો ક્યાં ઉતરે, એના માટે મેં બે સ્પેશિયલ રૂમ બનાવેલા. હવે જ્યારે પીડી દેસાઈ સાહેબની સાથે અમારે પરિચય થયો, આપણે એક વખતના હાઈકોર્ટ જજ, ચીફ જસ્ટિસ, Bombay high court, Himachal Pradesh, Calcutta અને આપણા ભરૂચના મૂળ દિનકરરાવ દેસાઈ આપણા નાણાં એજ્યુકેશન કે નાણાં નાણાં ખાતાના પ્રધાન હતા, એના દીકરા હતા અને જેમ જેમણે છેલ્લે સરદાર સરોવરનું આપણું કેસ લડેલા, એ એનો અમને તમારા જેવા મિત્રોએ પરિચય કરાયો.
બરાબર બરાબર.
એમને તો હોસ્પિટલ એ વખતે એટલી બધી ગમી ગઈ કે એમને કેન્સર નીકળ્યું તો કે નવનીતભાઈ હું અહીંયા કીમો લેવા અહીંયા આવીશ. તો મેં કહ્યું સાહેબ તમને આ હોસ્પિટલમાં ના ફાવે, તમે તમારી સ્થિતિ એવી છે કે તમારે કોઈ સારી એપોલો જેવી કે કોઈ બી હોસ્પિટલમાં જાઓ. મને કે નહીં, મને બતાવો તમારો રૂમ. એટલે અમે રૂમ બતાવ્યો. મને કે નવનીતભાઈ આનાથી વિશેષ શું જોઈએ? એટલે એ વ્યક્તિ છે ને ડાઉન ટુ અર્થ હતા. હું એમના ફ્લેટમાં ગયેલો, એકલા જ રહેતા હતા, એમના મિસિસ ગુજરી ગયેલા, એમને સંતાન નહીં, અને એમણે એક દત્તક દીકરી લીધેલી. અને અમદાવાદના તો બધા જ જજ બધા ઓળખે એમને, તો ચીફ જસ્ટિસ હોય. હવે એમને આ બધી હોસ્પિટલનું જે આખું થયું એના ઉપરથી એમને થયું કે આ હોસ્પિટલ સરસ છે. તો એ લોકોનું એક કે એન દેસાઈ ચેરિટેબલ ટ્રસ્ટ હતું, એમની એક પ્રોપર્ટી આંબાવાડી બજારમાં નવસો વારનો પ્લોટ, એ એમને ગિફ્ટમાં ભેટ મળ્યો વિલમાં.
એમના ટ્રસ્ટને.
ખાસ એમના આમાં એમના ટ્રસ્ટ પાસે હતો અને સાહેબ એના મેઇન હતા, એમણે અમને ગિફ્ટ આપ્યો.
અચ્છા, ઓહો હો.
ને મારે તો પરવાનગી લેવી પડે ચેરિટી કમિશનરની, એ બધી પ્રોસેસમાંથી પાસ થયો અને અમને બે વાર તો રી ટેન્ડરિંગ થયેલું. જ્યારે સારું થવાનું હોય તો બધું સારું જ થાય. પહેલાં થયું હોત તમને છ કરોડ મળ્યા હોત, પણ મોડું થયું હોત તો બે હજાર અઢારમાં છાપામાં જાહેરાત આપીને જે અમે લાયા તો અમને દસ કરોડ નેવું લાખ રૂપિયા મળ્યા.
અને એ રકમ આ
એ રકમથી પછી વિચાર આવ્યો કે હવે આ બિલ્ડિંગ જૂનું છે, અત્યારે નવી હોસ્પિટલો પુષ્કળ થઈ ગઈ છે. અને બીજું કે બા છોકરાઓને મેં પૂછ્યું કે તમે ચલાવવાના હોય તો હું કરું, એ તો મારી ઉંમર હવે એંસી, અત્યારે પંચ્યાસી છે, પણ એ વખતે એંસી વર્ષ હતા. તો મેં કીધું મારાથી એટલું નહીં કામ થાય, પણ આ મારા બે પુત્રો, એક આર્કિટેક્ટ છે, એક સિવિલ એન્જિનિયર છે, અને આ મારા ડોટર ઇન લો અને એક બીજા daughter in law A commerce graduate છે. તો એ બધાએ કીધું કે ના દાદા, અમે ચલાવવાના. મેં પાંચ માળના પ્લાન પાસ કરેલા, એ રિવાઇઝ કરીને આ લોકોએ સાત માળ કર્યા કે ભાઈ મળે છે તો લઈ લો, પછી નહીં થાય, કોઈ વધારો પછી ના થાય, બાંધકામ થઈ ગયા પછી. એટલે
કેટલી આનંદની વાત છે કે તમારા બંને દીકરાઓ, પુત્રવધુઓ એ
યંગસ્ટર બધા આવ્યા એ મને મોટો આનંદ છે. હું તો ખાલી અહીંયા બે કલાક આવું છું સવારે,
સેવા વારસો એમણે જાળવી રાખ્યો કે ભાઈ ના, અને એ લોકો પણ નિયમિત અહીંયા આવે જ છે.
આવે જ છે, આજે અત્યારે આવી ગયા.
અને હવે મારે એ જાણવું છે કે દાતાઓનો સહયોગ કેવો મળ્યો છે?
હવે દાતાઓમાં તો કેવું છે કે જ્યારે હું ઓગણીસો ને એંસીની વાત કરું, જ્યારે મને મારી પાસે ઇન્દ્રવદનભાઈનો હાથથી લખેલો કાગળ છે કે નવનીતભાઈ ત્રણ વર્ષમાં ત્રણ લાખ રૂપિયા ખર્ચી અને ફર્સ્ટ સ્ટેજ તમારે ચાલુ કરવું પડશે અહીંયા, નહીં તો હું બધું પાછું લઈ લઈશ. પછી એમણે એક વાક્ય લખ્યું કે અત્યારે એવું છે કે તમે ત્રણ વર્ષમાં ના કરી શકો તો છ મહિના હું ગ્રેસ પીરિયડ આપું છું. અને ખરેખર મારે એવું થયું કે એ છ મહિનાના ગ્રેસ પીરિયડમાં હું ઉદ્ઘાટન કરી શક્યો. અને ફર્સ્ટ સ્ટેજ એટલે કેવું, ચાર જ O P D, no indoor, indoor facility જ નહોતી, એક લેબોરેટરી કરી અને એક નાનું એક્સરે મશીન લાવ્યા. પણ મારા નાના ભાઈ જે ડૉક્ટર છે, એમણે એમના મિસિસ ડૉક્ટર છે, મારા ભાભી એ પીડિયાટ્રિશિયન છે, ભૈરવી એ બ્રાહ્મણ છે, ભૈરવી પંડ્યા, એ હવે શાહ થઈ ગયા. અને એમના મિત્ર ડૉક્ટર ધીરજ મહેતા અને એક બીજા ડેન્ટલ ડૉક્ટર હતા, એ બધાએ કીધું કે આપણે શરૂ કરીએ. એટલે અમે આ શરૂ કરી શક્યા કે જેથી, અને શ્રેણિકભાઈએ તો મારા ફાધરને ના જ પાડેલી કે તમે આ બધું ખોટું કરો છો, નહીં ચાલે હોસ્પિટલ. સાત વર્ષ પછી હું ફરી શેઠ પાસે ગયો કે સાહેબ તમે આવો જોવા, અને એમણે જોઈને કીધું કે ના હવે બરાબર ચાલે છે. પછી તો શેઠ સાહેબ અહીંયા બે ત્રણ વાર આવી ગયા, કોઈ ઉદ્ઘાટનમાં આવ્યા, કોઈને ખબર કાઢવા આવ્યા, શ્રેણિકભાઈ શેઠ પોતે.
એવું બન્યું હોય કે અહીંયા કોઈના માતા પિતાએ સારવાર લીધી હોય અને પછી એ વ્યક્તિને એવું મન થયું હોય કે આ હોસ્પિટલમાં મારે દાન આપવું છે, એવું બન્યું છે?
એટલે મારે શું થયું કે અમારું નામ ઠાકરશી ચેરિટેબલ ટ્રસ્ટ, એટલે હોસ્પિટલને શરૂઆતમાં અમારે જે નામ માટે પૈસા જોવે એ શરૂઆતમાં અમારા પંદર લાખની અપેક્ષા હતી, પછી પચીસ લાખ કર્યા. જેમ જેમ ટાઈમ જાય એમ મોંઘું થતું ગયું, કન્સ્ટ્રક્શન એ મોંઘું થાય. એટલે એક સ્ટેજ એવું આવ્યું કે એકતાળીસ લાખની જરૂર અમારે હતી, એને નામ આપવાનું, એટલે કોઈ મળે તો આપણે કહીએ.
અને એનું નામ અપાય હોસ્પિટલ, બરાબર છે.
એક દિવસ અચાનક સવારે લગભગ બારમી જાન્યુઆરી ઓગણીસો નવ્વાણું એક ભાઈ આવ્યા, મારી સામે બેઠા, મને કે મારે તમને દાન આપવાનું છે. મેં કહ્યું તમે કોણ, શું છે? મને કે ના, હું તો મારા ફાધર અહીંયા હતા, પંદર દિવસથી હું દરરોજ આવું છું. મેં કહ્યું તમે મને કોઈ દિવસ મળ્યા નહીં? તો કે મારે જરૂર નહોતી, કે અહીંયા બધી જ વ્યવસ્થા સરસ છે. અને હું અહીંયા નીચે અમારો સ્પેશિયલ રૂમ એક હતો, એમાં હું આવતો ને બેસતો, હું અહીંયા આઝાદ સોસાયટીમાં જ રહું છું.
મારું નામ હરીશભાઈ સુરતી. એટલે હું પહેલી જ વાર એમને મળ્યો તો મેં કહ્યું તમને ખબર છે અમારે નામ, મને કે મારે નામ આપવાનું છે મારા માતા પિતાનું. એટલે હું થોડો અચકાયો બી ખરો કે એ એટલા સિમ્પલ માણસ લાગે. તો મને કે હું અમેરિકા છું અને હું chemical engineer, I I T Bombay. મેં કહ્યું અમારે એકતાળીસ લાખની અપેક્ષા છે. તો મને કે હું તમારું બધું વાંચીને આવ્યો છું. <laughs> પહેલો એટલે ભગવાને જ મોકલ્યા હોય, આમાં આપણે નિમિત્ત છીએ જો સાચું કહું. અને એમણે કીધું કે ચૌદમી તારીખે તમે આવો અમદાવાદમાં, ચૌદમીએ કોઈ દેખાય નહીં કે. અરે મેં કહ્યું સાહેબ તમે આટલું સરસ કામ કરો છો તો તો આવું જ ને. અને હું એ વખતે અહીંયા શ્રેયસ ટેકરા રહેતો મિથિલા સોસાયટીમાં. મેં કહ્યું મારું ઘર બી નજીક છે, તો કે તમે બાર વાગે આવી જજો. એટલે ચૌદમીએ બાર વાગે હું આવ્યો. બારને ઓગણચાળીસ મિનિટે એમણે મને સવા લાખ રૂપિયાનો ચેક આપ્યો હરીશભાઈએ. અને પછી એ આખા વર્ષમાં એમણે એકતાળીસ લાખ રૂપિયા પૂરા કર્યા.
ઓહો,
પછી બે હજારમાં અમે નામકરણ વિધિ કરી. આ એમનો ફોટો છે, જસુમતીબેન અને શાંતિભાઈ સુરતી માતા પિતાનો.
એમના માતા પિતા.
એટલે અમે આખું નામ લખતા હતા, Sushri Jasumatiben Shantilal Surti charitable general hospital. એ નવી હોસ્પિટલ બની એટલે એમણે નામ કઢાવી નાખ્યું. મને કે હવે જે એસ હોસ્પિટલ એટલું જ રાખો. મેં સારું, તમે જેમ ઈચ્છા હોય એ પ્રમાણે. પછી તો એમણે અમને કરોડો રૂપિયા આપ્યા આટલા વર્ષોમાં.
અચ્છા, હમ આપ્યા અને અપાવડાવ્યા.
હા, પણ એમનું પોતાનું એલમની ગ્રુપ છે સીએનનું, એમાંના ઘણા લોકો અમેરિકાથી, એમનું તો સાડત્રીસ લાખ રૂપિયા અમેરિકાથી આવેલા.
હમ
એ રીતે અહીંના બધા એમનું ગ્રુપ છે આખું, એ લોકો બધા હોસ્પિટલ જોવા આવેલા. પછી તો કેવું છે કે અમે દરેકને કાગળ લખતા કે ભાઈ અમે એક આવી નવી, જે મારા જૂના ડોનર્સ ઘણા આટલા વર્ષમાં ઓગણીસો ત્યાસીથી બે હજાર અઢાર સુધી મને બે હજાર અઢારમાં પૈસા મળ્યા અગિયાર કરોડ રૂપિયા, કે જ્યારે અમે નક્કી કર્યું કે હવે આપણે નવી બનાવવાની. પછી તો નવી હોસ્પિટલમાં લાખો ને કરોડો રૂપિયાનું દાન મળતું જ ગયું. એમાં ખાસ આ અનાર અમારે ડોટર ઇન લો છે, એના ભાઈ એ અમેરિકામાં કોલકેમ્પ નામની મોટી કંપની છે, હા, જે ચિપ્સ બનાવે આની, એટલે ઓલ ઓલ ઓવર વર્લ્ડમાં એમની ચિપ્સ જાય, એનું દાન અમને સારું મળ્યું.
સારી ભાવનાથી કામ થતું હોય તો.
મેં જોયું કે અચાનક ઘણીવાર લોકો આવે કે અમારે દાન આપવું છે. હું તમને એક જ દાખલો આપું. હું સદવિચાર પરિવારમાં કામ કરું છું, હું હરિભાઈ સાથે મેં કામ કર્યું. તો હું ત્યાં ઘણીવાર બોલવા જાઉં, લેક્ચર કંઈક હોય, નાનું ડિસ્કશન હોય, એટલે ત્યાં એક સિનિયર સિટીઝન ગ્રુપ ચાલે છે સારું, સિદ્ધાર્થભાઈ મણકીવાળા ચલાવે છે. તો ત્યાં અને મારી ટેવ મુજબ એક આ થેલીમાં બધી ચોપડીઓ પરચેસ કરેલી હોય એ બધી મૂકીને આપતો બધાને, સો દોઢસો થેલી જોવી, એમાં આપણી બધી માહિતી મૂકી હોય કે ભાઈ દાન આપો આ તે.
એક દિવસ સવારે મારે ત્યાં એક ભાઈ આવ્યા ગરડાવાળી, સે પંચ પંચોતેર વર્ષ હશે. મને કે તમે ઠાકરસિંહભાઈના દીકરા? મેં કહું હા. એમ કહીને બેઠા. મેં કહું તમારું નામ? તો કે બિપિનભાઈ ગજરાવાળા. મને કે ઠાકરસિંહભાઈ સાથે મેં અરવિંદ મિલમાં કામ કરેલું છે, હું સપ્લાયર હતો મશીનરીનો, પણ ઠાકરસિંહભાઈ એટલે પ્રમાણિક નિષ્ઠાવાન એવા વ્યક્તિ કે અમે કદી ભૂલીએ નહીં, અને તમે એના દીકરા, અમે તમારું બધું વાંચ્યું તો I want to give donation. હવે આ તો ભગવાને જ મોકલે ને. મેં તો ત્યાં લેક્ચર કર્યું, હું ભાઈને ઓળખતોય નથી, એ ભાઈ સામેથી આવ્યા અને એમણે અમને એમના ઘરે બોલાવ્યા અને પાંત્રીસ લાખ રૂપિયા આપ્યા.
વાહ, કેટલું સારું.
પછી એમના બેન પ્રજ્ઞાબેન એ આ ગજરાવાળા ફેમિલીની બાકીની મિલકતનો વહીવટ કરે. એક નરેશભાઈ ગજરાવાળા મોટા ભાઈ, એ અરવિંદ મિલના કસ્તુરભાઈ શ્રેણિકભાઈના પીએ, બધી સાતે મિલોના, એનું આખું પ્રોપર્ટી બધું એ સંભાળે. એમણે ચાળીસ લાખ બીજા આપ્યા.
ઓહો,
લોકો કેવી રીતે દાન આપે છે. એટલે તમે મેં એક વસ્તુ જોઈ કે જેટલું સારું કામ કરો તો તમને એનું ફળ મળે જ છે.
કેટલું સારું કહેવાય.
સત જે તમે પોઝિટિવ સ્ટોરી લખો છો એ એને બહુ જ ફિટ બેસે છે, પરફેક્ટલી કરેક્ટ.
અત્યારે દર વર્ષે કેટલા દર્દીઓની સેવા આપતા આવીશું આપણે આ હોસ્પિટલમાં?
હવે અત્યારે તો મારી પાસે એ આંકડો નથી, પણ અમારી દરરોજની ઓપીડી હોય છે અને તમામ રોગોની ઓપીડી, એટલે સવારે છ ઓપીડી હોય, સાંજે છ ઓપીડી હોય દરરોજની, દરરોજ જુદા જુદા ડૉક્ટર. એક ડૉક્ટરને અમે બે ઓપીડી આપીએ, એક મંગળવાર હોય તો શુક્રવારે આવે, એવી રીતે. અને બધા હવે ડૉક્ટરમાં જુઓ, બધા મારા જૂના ડૉક્ટરો બધા ચાલુ રહ્યા. એ કે નવનીતભાઈ આ હોસ્પિટલ અમારી જ છે. અમે જ્યારે આ હોસ્પિટલનું બાંધકામ કરતા હતા ત્યારે મારો નાનો સન અપૂર્વ જે સિવિલ એન્જિનિયર છે અને મારા ભત્રીજાએ આ ડિઝાઇન કરી, પ્રિયાંક ઠાકરસિંહ આર્કિટેક્ટ, એ લોકોએ અહીંયા મિટિંગ કરી, દરેક દરેક ડિપાર્ટમેન્ટના ડૉક્ટરને બોલાવે. ઓર્થોપેડિક ડૉક્ટરો પાંચ છે તો આવે, એમને અમે નકશો બતાવીએ કે તમારું અમે આવું બનાવવાના છે, તમે અમને કંઈ સજેશન આપો. એ લોકોને એમ લાગે કે આ હોસ્પિટલ અમારી છે અને અમે એમનું સજેશન માન્ય રાખીએ, કારણ કે એમને અનુભવ છે, કામ એમણે કરવાનું છે. એટલે આવી એક એકબીજાની પૂરક જેને કહીએ ને એ પ્રમાણે એનું કામ થયું.
દરરોજની ઓપીડી કેટલી હશે આશરે?
ત્યારે તો દરરોજની સવાર સાંજની ગણીએ તો તો ત્રણસો ચારસો ઉપરની ઓપીડી થાય.
અને દર્દીઓ મોટાભાગે, મારો પણ અનુભવ છે અને મારા ઘણા સગાવાલાઓનો પણ અનુભવ છે કે ઠાકરસી હોસ્પિટલ એટલે એવી સત્વશીલ અને પોઝિટિવ વાઇબ્રેશનવાળી જગ્યા કે અહીંયાથી બધા એક સંતોષ લઈને જ જાય.
હમણાં જ બે ત્રણ એવા અનુભવો અમને બી થઈ ગયા કે એમના કોઈ પેરેન્ટના છોકરા દીકરી અમેરિકાથી આવેલા ને મને મળવા આવ્યા, એટલે હું એમ સમજો કે એ લોકો કંઈક બીજા કામે આવ્યા. મને કે ના, અમે thanks કહેવા આવ્યા છીએ, અમે આવી સગવડ અમેરિકામાં નથી જોઈ.
આવી અમને માહિતી આપી. અને અહીંયા ની રિપ્લેસમેન્ટ બી અમે અમે હવે જનરલ વોર્ડના દર્દી માટે ની રિપ્લેસમેન્ટ એક લાખથી નીચે લઈ જઈએ છીએ, જે પોણા બે લાખમાં થાય છે બહાર. એમ
અને આવું તો બધામાં એક એક એકમાત્ર દરેકમાં
દરેકમાં દરેકમાં હું દરેકનું અત્યારે તમને આંકડો ના આપી શકું, પણ જનરલ વોર્ડના દર્દી માટે અમે ફૂલ સગવડ આપીએ છીએ અને એને રાહત બી આપીએ.
પણ
અમારી પાસે રાહત ફંડ છે સારું. સાધુ સાધ્વી કોઈ પણ સંસ્થાના આવતા, કે ઇસ્કોનના સાધુ અમારે બહુ આવતા અહીંયા, જૈન સાધુ મહારાજ આવે અહીંયા, એના માટે સ્પેશિયલ રૂમ ધરણીધર દેરાસર છે ને, એના ટ્રસ્ટે અમને આ પૈસા આપ્યા છે.
સાધુ સંતો માટે.
હા, સાધુ સાધ્વી વોર્ડ બનાવ્યો છે અહીંયા. આ હોસ્પિટલ બન્યા પછી મેં મારા દીકરાઓને કહ્યું કે મારે સિનિયર સિટીઝન માટે કંઈક કરવું છે, અને અમને એક ઉપર રૂમ બનાવી આપ્યો, આખો હોલ. એનું અમે નામ આપ્યું આ વડીલોનો વિસામો. અને અમે આજુબાજુના બધા જ એરિયાના લોકોને અહીંયા મેમ્બર બનાવ્યા. એ મેમ્બર બનાવ્યા એમાં અમે આવું એક કાર્ડ બનાવ્યું, આવું કાર્ડ. આ કાર્ડ એ દરેક મેમ્બરને અમે આપ્યું કે આ કાર્ડમાં એવું ખાસ લખ્યું છે અમે કે આ કાર્ડ ધરાવનારને કોઈ પણ ઠેકાણે રસ્તામાં કંઈ થાય, કોઈ ટક્કર મારી, કોઈને વાગી ગયું, કંઈ પણ, તો અમારી હોસ્પિટલ લાવો, કારણ કે એકસો આઠવાળા બીજે લઈ જાય એના કરતાં અહીંયા લાવે, અને અમે અહીંયા એમની ટ્રીટમેન્ટ કોઈપણ ડિપોઝિટ કશું માગ્યા વગર શરૂ કરી દઈશું. પ્રાથમિક ટ્રીટમેન્ટ ફર્સ્ટ શરૂ થવી જોઈએ. પછી આમાં એમના સગાનું નામ લખેલું છે, ફોન નંબર છે, ડૉક્ટરનું નામ હશે, એમના ડૉક્ટર, ફેમિલી ડૉક્ટર. એ લોકોને અમે ફોન કરીએ કે ભાઈ આ ભાઈ અહીંયા આવ્યા છે, બેન આવ્યા છે, એ લોકો આવે, એમને અહીંયા ટ્રીટમેન્ટ આપવી ચાલુ રાખવી હોય તો અમે છૂટ, એમને લઈ જવા હોય તોય છૂટ.
અને વડીલો માટે તો અહીંયા ખૂબ સરસ તમે સાતમા માળે
એ જ એ જ આ મારે ખાસ કહેવું કે વડીલોનો વિસામો તમે જોયેલું છે, એ જગ્યા પણ જોઈ છે.
મેં જોયું છે,
અમે એક જણની બર્થડે ઉજવી હતી, બહુ મજા આવી બધાને, ગીત સંગીતનો પ્રોગ્રામ રાખેલો, પણ લોકોને બહુ ગમે છે, એ લોકો આવે છે બધા આજુબાજુવાળા. આ આ પ્રવૃત્તિ મેં એ માટે કરી કે આઈ એમ સિનિયર સિટીઝન, હવે તો સુપર સિનિયર સિટીઝન કહેવાય, પંચ્યાસી પૂરા થયા એટલે. પણ કુદરતની દયાથી સારું છે કે બહુ એવા રોગ નથી, પગ પગમાં થોડી તકલીફ છે, પણ એ સિવાય બધું સારું છે.
જે વ્યક્તિ પોતે હજારો વ્યક્તિને નિરામય રાખવાનો યજ્ઞ ચલાવતો હોય એ વ્યક્તિનું ઈશ્વર ધ્યાન રાખે જ અને એ વ્યક્તિને ઈશ્વર પણ નિરામય રાખે છે. તો આ હતા નવનીતભાઈ, જે એક સરસ મજાનો સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે, આરોગ્ય યજ્ઞ ચલાવી રહ્યા છે,
અમે એને આરોગ્ય મંદિર કહીએ છીએ આને, કે જે દર્દી નારાયણની સેવા કરે છે.
સેવા કરે છે.
અમારું મહત્ત્વનું પાસું એ છે.
અને એ આરોગ્ય મંદિરના મુખ્ય પૂજારી સાથે મેં આજે વાતો કરી અને એ વાતો જાણીને નવી સવારના પ્રેક્ષકોને પણ ખૂબ સારું લાગ્યું હશે એવી મને પૂરી શ્રદ્ધા છે. તમે અમારી સાથે જોડાયા અને આટલી સુંદર મુલાકાત આપી એ માટે આપનો આભાર માનું છું.
અને રમેશભાઈ, તમે ખાસ આ હોસ્પિટલને પસંદ કરી એ માટે ખાસ તમારો આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર.